અસ્સલામુ અલૈકુમ. મ્યુઝ ઈ લર્નિંગ ક્લાસમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, રેડોક્સ પ્રક્રિયાની આપણે વાત કરતા હતા, તેમાં આગળનો કન્સેપ્ટ જોઈએ. નીચે આપેલી પ્રક્રિયાઓનું વર્ગીકરણ કરો. પ્રથમ પ્રક્રિયામાં મિત્રો આપણે જોઈ શકીએ છીએ પ્રક્રિયકની બાજુ નાઇટ્રોજન અને ઓક્સિજન આપેલા છે, એટલે કે બે પરમાણુ કે તત્વ છે, અણુ છે. હવે સામે એક સંયોજનમાં રૂપાંતર થાય છે. જ્યારે બે પરમાણુ ઓક્સિજન અને નાઇટ્રોજન જોડાઈ નાઇટ્રોજન ઓક્સાઇડ સંયોજન બને છે, માટે તેને સંયોગીકરણ રેડોક્સ પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવે. આ પ્રકાર થયો સંયોગીકરણ પ્રક્રિયા. હવે સેકન્ડ રિએક્શનનો અભ્યાસ કરીએ. લેડ નાઇટ્રેટ, તેનું વિઘટન થઈ તો લેડ નાઇટ્રેટમાંથી લેડ ઓક્સાઇડ, નાઇટ્રોજન ડાયોક્સાઇડ અને ઓક્સિજન ત્રણ સંયોજન તત્વોમાં રૂપાંતર પામે છે. માટે આ પ્રક્રિયા એ જુદા જુદા ઘટકોમાં વિભાજન થતું હોવાથી વિઘટન રેડોક્સ પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવે. Third reaction, sodium hydride H2O સાથે પ્રક્રિયા કરી સોડિયમ હાઇડ્રોક્સાઇડ અને H2માં રૂપાંતર પામશે. એટલે કે હાઇડ્રોજન પરમાણુનું વિસ્થાપન OH વડે થયું, માટે આને વિસ્થાપન રેડોક્સ પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવશે. છેલ્લી પ્રક્રિયા NO2OH, એમાંથી NO2 minus, NO3 minus અને H2Oમાં રૂપાંતર થશે. અહીં મિત્રો NO2 તટસ્થ આયનનું NO2 minus ion અને NO3 minus આયનમાં રૂપાંતર થાય છે. એટલે કે આ પ્રક્રિયા એ વિષમીકરણ રેડોક્સ પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવશે. વિષમીકરણ રેડોક્સ પ્રક્રિયા, કારણ કે નાઇટ્રોજનની ઓક્સિડેશન અવસ્થાનું મૂલ્ય 3 હશે, અલગ અલગ ત્રણ મૂલ્ય ધરાવે છે. નીચે દર્શાવેલી પ્રક્રિયાઓ શા માટે જુદી રીતે થાય છે? જેમ કે રિએક્શન નંબર 1, લેડ ટેટ્રોક્સાઇડની HCl સાથે પ્રક્રિયા કરાવવામાં આવે ત્યારે PbCl2, Cl2 અને H2Oમાં રૂપાંતર પામે છે. એક પ્રક્રિયા આ. જ્યારે બીજી પ્રક્રિયામાં લેડ ટેટ્રોક્સાઇડની નાઇટ્રિક એસિડ સાથે પ્રક્રિયા કરાવતા લેડ નાઇટ્રેટ, લેડ ડાયોક્સાઇડ અને H2Oમાં રૂપાંતર પામે છે. તો મિત્રો, આ પ્રક્રિયા કઈ રીતે અલગ પડે છે તે આપણે સમજાવવાનું છે.
ખરેખર જોઈએ તો લેડ ટેટ્રોક્સાઇડનું વિઘટન થઈ લેડ ઓક્સાઇડ, જે બેઝિક ઓક્સાઇડ હશે, અને લેડ ડાયોક્સાઇડ એમાં રૂપાંતર પામે, જે બંનેની અંદર PbOમાં, PbO2ની અંદર લેડનો ઓક્સિડેશન આંક +4 અને PbOમાં +2 છે, એટલે કે PbO2 oxidation કર્તા તરીકે વર્તે, જેનો ઓક્સિડેશન આંક વધુ છે એટલે, અને HCl સાથે પ્રક્રિયા કરી ક્લોરાઇડ આયનનું ઓક્સિડેશન કરશે, તો ઓક્સિડેશન પામશે. લેડ ઓક્સાઇડ એ બેઝિક ઓક્સાઇડ હોવાથી તે હાઇડ્રોક્લોરિક એસિડ સાથે રાસાયણિક પ્રક્રિયા ઇઝીલી આપે, એટલે કે એ સંયુક્ત પ્રક્રિયાને Pb3O4 plus HCl gives PbCl2 Cl2 H2O ને બે રીતે લખી શકાય. નંબર 1, PbO plus HCl, તો અહીંથી બે ક્લોરીન PbCl2 સાથે અને H2O. આ પ્રક્રિયા છે એસિડ બેઝ પ્રક્રિયા. કેવી પ્રક્રિયા છે? એસિડ બેઝ પ્રક્રિયા. જ્યારે અન્ય પ્રક્રિયા PbO2 plus HCl PbCl2 Cl2 plus H2O, જે રેડોક્સ પ્રક્રિયા છે, કારણ કે Pb નો +4 ઓક્સિડેશન આંક અને અહીંયા +2, ઘટ્યું એટલે રિડક્શન, ક્લોરીન -1માંથી 0 વધ્યું એટલે ઓક્સિડેશન, એટલે ઓક્સિડેશન અને રિડક્શન બંને થતું હોવાથી રેડોક્સ પ્રક્રિયાનું એક્ઝામ્પલ થશે. હવે બીજી પ્રક્રિયામાં આપણે જોઈએ તો નાઇટ્રિક એસિડનો ઉપયોગ કરેલો છે, તે પણ એક ઓક્સિડેશન કર્તા જ છે, પણ લેડ ટેટ્રોક્સાઇડના PbO2 સાથે પ્રક્રિયા તો નથી, પણ લેડ ઓક્સાઇડ સાથે એસિડ બેઝ પ્રક્રિયા આ પ્રમાણે આપે. PbO સાથે HNO3ની પ્રક્રિયા કરાવતા લેડ નાઇટ્રેટ અને H2O બનશે. HNO3ની નિષ્ક્રિયતાને કારણે HCl સાથેથી એ પ્રક્રિયામાં અલગ પડતું જોવા મળે છે. AgF2 અસ્થાયી સંયોજન છે.
જો તે સ્થાયી બની જાય તો આ સંયોજન પ્રબળ ઓક્સિડેશન કર્તા તરીકે વર્તે છે. શા માટે? AgF2માં Agનો ઓક્સિડેશન આંક +2 છે, જે ખૂબ જ અસ્થાયી છે. ઝડપથી ઇલેક્ટ્રોન સ્વીકારીને વધુ સ્થાયી +1માં ઓક્સિડેશન અવસ્થા પ્રાપ્ત કરવાનું વલણ ધરાવે, એટલે Ag2+ electron મેળવીને Ag પ્લસમાં રૂપાંતર થાય. માટે AgF2 એ પ્રબળ ઓક્સિડેશન કર્તા તરીકે વર્તે છે. તો મિત્રો, આજના લેક્ચરમાં આટલું. આગળ આપણે રેડોક્સ પદ્ધતિનો પ્રક્રિયાના સમતોલન વિશે અભ્યાસ કરીશું. Thank you for watching.